જય શ્રી કૃષ્ણ. આજે સુભદ્રા વિશે જાણીએ. સુભદ્રા એ વ્યાસ લિખિત પૌરાણિક ગ્રંથ મહાભારતનું એક પાત્ર છે. તે યોગમાયા દેવીના અવતાર તરીકે પૂજાય છે. મહાભારત મહાકાવ્યમાં તેણી કૃષ્ણ અને બલરામની બહેન, અર્જુનની પત્ની, અભિમન્યુની માતા અને પરીક્ષિતની દાદી છે. તે વસુદેવ અને રોહિણીની પુત્રી છે. અર્જુન સાધુવેશે પશ્ચિમે આવેલા પ્રભાસતીર્થની પહાડીઓમાં ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે તેમણે ગદના મુખે સુભદ્રાના સૌંદર્યની પ્રશંસા સાંભળી. આથી અર્જુન તેમના પ્રત્યે આકર્ષિત થયા અને તેમની સાથે લગ્નનો વિચાર કરવા લાગ્યા. અહીં કૃષ્ણ અને અર્જુનની મુલાકાત થઈ. કૃષ્ણે વનવાસનું પ્રયોજન પૂછતાં અર્જુને સમગ્ર ઘટના વર્ણવી અને બંને છૂટા પડ્યા. થોડા દિવસ પછી યાદવોનો મોટો તહેવાર રૈવતક પર્વત પર યોજાયો, જેમાં ઉગ્રસેન, પ્રદ્યુમન, કૃષ્ણ અને બલભદ્ર જેવા યાદવ પુરુષો ઉપરાંત મહિલાઓ પણ સામેલ થઈ. અહીં સુભદ્રાને જોઈને અર્જુનને તેમના પ્રત્યે આસક્તિ વધી ગઈ. થોડા દિવસ પછી તહેવાર પૂર્ણ થયો અને સુભદ્રા દ્વારકા પરત ફર્યા. અર્જુન પહાડોમાં બેસીને સુભદ્રા વિશે મનોમન વિચાર કરી રહ્યા હતા, ત્યારે ગદ, સાંબ અને પ્રદ્યુમન વગેરે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે અર્જુનને દ્વારકા આવવાનું અને ત્યાં ચાતુર્માસ ગાળવાનું આમંત્રણ આપ્યું. સુભદ્રાના ઘરેથી સાધુને માટે ભોજન જતું. આ ગાળામાં અર્જુનનું સુભદ્રા માટેનું આકર્ષણ વધી રહ્યું હતું, પરંતુ સુભદ્રાના મનમાં શું ચાલી રહ્યું છે તે હજુ સ્પષ્ટ ન હતું. સુભદ્રાએ પણ પાંડવો અને અર્જુનના પરાક્રમોની વાતો સાંભળેલી હતી, એટલે તેઓ સાધુવેશે રહેલા અર્જુન પાસેથી પાંચ ભાઈઓ અને વિશેષ કરીને અર્જુન વિશે વધુ અને વધુ માહિતી મેળવવા માટે આતુર રહેતા. જ્યારે સાધુવેશે રહેલા અર્જુનને ખાતરી થઈ કે સુભદ્રા અર્જુન ને પ્રેમ કરે છે, ત્યારે તેમણે પોતાની ઓળખ છતી કરી. આ ઘટનાક્રમ કૃષ્ણથી અજાણ ન હતો. જો કે આગળ ઘણું બનવાનું હતું. કૃષ્ણના મોટાભાઈ બલભદ્ર, બલરામ ગદાવિદ્યામાં નિપુણ હતા. કૌરવ રાજકુમાર દુર્યોધન તેમના વિદ્યાર્થી હતા. આથી જ જ્યારે સુભદ્રા માટે દુર્યોધનના લગ્નનો પ્રસ્તાવ આવ્યો, ત્યારે તેમણે ઇનકાર કર્યો નહીં અને હરખભેર દ્વારકા આવ્યા. તેમને આશા હતી કે વસુદેવ આને માટે ના નહીં કહે. બીજી બાજુ કૃષ્ણ અપ્રત્યક્ષ રીતે અર્જુનને સૂચન કરે છે કે સુભદ્રા મંદિરે દર્શન કરવા જાય ત્યારે તેનું રથમાં હરણ કરી જવું. સાથે જ તેઓ સૂચન કરે છે કે રથ અર્જુન નહીં, પરંતુ સુભદ્રા હંકારે. બંનેએ એમ જ કર્યું. જ્યારે આ સમાચાર યાદવો સુધી પહોંચ્યા, ત્યારે તેઓ બલભદ્ર, ઉદ્ધવ તથા અન્ય યાદવો ખૂબ જ ગુસ્સે થયા. તેમને લાગ્યું કે અર્જુને તેમના આતિથ્ય સત્કારનું અપમાન કર્યું છે. ત્યારે અંગરક્ષકોની જુબાનીને ટાંકતા કૃષ્ણ કહે છે કે રથ સુભદ્રા ચલાવી રહ્યા હતા. મતલબ કે અર્જુને સુભદ્રાનું નહીં, પરંતુ સુભદ્રાએ અર્જુનનું હરણ કર્યું છે.
આ સંજોગોમાં સુભદ્રાએ અર્જુનનું હરણ નહીં પરંતુ વરણ કર્યું જ કહેવાશે. આ સાંભળીને યાદવોનો ગુસ્સો શાંત પડે છે. તેઓ સુભદ્રા અર્જુનના સંબંધનો સ્વીકાર કરે છે. અહીં લગભગ એક વર્ષ સુધી રહે છે. હવે અર્જુનને માટે સુભદ્રાને ઇન્દ્રપ્રસ્થ લઈ જવાનો પ્રશ્ન હતો, કારણ કે ત્યાં દ્રૌપદીનો એકાધિકાર હતો. સ્વયંવર દરમિયાન અર્જુનનો વિજય થયો હોવાથી અન્ય ભાઈઓની સરખામણીમાં દ્રૌપદી તેમના પ્રત્યે વિશેષ લાગણી અને અધિકારભાવ ધરાવતા હતા. આથી જ જ્યારે અર્જુનના લગ્ન વિશે સાંભળ્યું ત્યારે તેઓ ક્રોધિત થઈ ઉઠ્યા. સુભદ્રાએ સ્થિતિને પોતાના હાથમાં લેવાનો પ્રયાસ કર્યો. તેમણે ગોવાળણનો વેશ ધારણ કર્યો અને દ્રૌપદીના કક્ષમાં પ્રવેશ કર્યો અને ટૂંકા સંવાદ બાદ પગમાં પડીને પોતાની ઓળખ કૃષ્ણની બહેન સુભદ્રા તરીકે આપી. સાથે જ તેમના દાસી તરીકે રહેવાની વાત કરી. પૌરાણિક લખાણોના વિવરણ પ્રમાણે કૃષ્ણ પ્રત્યે દ્રૌપદી ભાઈ જેવો સ્નેહ ધરાવતા હતા, એટલે તેમણે સુભદ્રાનો નાની બહેન તરીકે સ્વીકાર કર્યો અને તેમને અર્જુનની સાથે રહેવાની મંજૂરી આપી. કૃષ્ણે સુદર્શન ચક્રથી શિશુપાલનો વધ કર્યો. તે સમયે તેમની આંગળીમાંથી લોહી વહી રહ્યું હતું. તેને અટકાવવા માટે દ્રૌપદીએ પોતાની સાડીનો છેડો ફાડીને તેનો પાટો કૃષ્ણની આંગળી ઉપર બાંધ્યો હતો. જ્યારે દુશાસને ભરી સભામાં દ્રૌપદીના વસ્ત્રહરણનો પ્રયાસ કર્યો ત્યારે કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા હતા અને પોતાની ઉપર રહેલું ઋણ ઉતાર્યું હતું. જય શ્રી કૃષ્ણ. વિડિયો લાઈક કરે ઓર ચેનલ સબસ્ક્રાઇબ કરે. ધન્યવાદ.